નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર.
કલા અને સંસ્કારી નગરી વડોદરાના ગરબા વિશ્વ વિખ્યાત છે, ત્યારે ગરવી ગુજરાતની અનોખી સોડમ પ્રસરાવતા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી ગરબાના દ્વિતીય સંસ્કરણની માહિતી આપવા પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ કવિ ભાગ્યેશ જહાં, બીઆરજી ગ્રુપના ચેરપર્સન લતાબેન ગુપ્તા, સીએમડી સરગમ ગુપ્તા અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાના ખેલૈયાઓ માટે મા શક્તિની આરાધના માટેનો વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવનું બીજા વર્ષે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતની જાણીતી કૈરવી બુચ અને તેના ગ્રુપ મા શક્તિની આરાધનાના સૂર રેલાવશે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીનું આયોજન સામાજિક મૂલ્યો જેવા કે દિવ્યાંગ બાળકો માટે સાધન સહાય અને ગરીબ બાળકો માટે શિક્ષણ તેમજ નારી સશક્તિકરણ સાથે કરવામાં આવે છે. નારી શક્તિ માટે સીસીટીવીથી સજ્જ સુરક્ષિત વાતાવરણ આપશે. નવરાત્રી દરમિયાન ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિની વિવિધ ચીજવસ્તુઓથી રૂબરૂ કરાવશે, તેમજ દિવ્યાંગ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલ ચીજવસ્તુઓનો વિશેષ સ્ટોલ પણ રાખવામાં આવનાર છે.
રૂડી બંગડીયું લઈ બેઠા જો, મારા ગોમના હોલીડા રૂડી બંગડીયું લઈ બેઠા જો, બંગડીનું હું કોમ મારે સિતરાવું સેનો, મેળે ઝટ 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 જઈએ, હૈયે રાખી હોમ મારે સિતરાવું સેનો, મેળે ઝટ જઈએ, કે પાધરિયો પરણામ ત્યાં તો ઉમટ્યા ગોમના ગોમ, મેળે ઝટ જઈએ. Hello, thank you. વડોદરાના લોકો, they are not just people, they are pure emotion. અને વડોદરાની વાઇબ્રન્ટ નવરે નવરાત્રિના મારા ગરબા, they are not just garba, they are devotion. તો આ જ ડિવોશનને આપણે એક મોડર્ન રૂપ આપ્યું છે. વડોદરાના ગરબાને આપણે બરકરાર રાખ્યા છે, પણ એમાં એક નવી એનર્જી, થોડા વેસ્ટર્ન ટોન્સ અને થોડા આજની જનરેશનને ગમે એવા મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ, તાલના બીટ્સ એડ કરી એક વધારે વાઇબ્રન્ટ આ વખતે આપવાના છીએ. અને આપ સૌનો લાસ્ટ યર એટલો બધો પ્રેમ મળ્યો, બીઆરજી ગ્રુપે એટલો બધો ભવ્ય આયોજન કર્યું, પણ એમાં ચાર ચાંદ લગાડ્યા આપ સૌએ, મારા પ્રેસના મિત્રો, મારા ખેલૈયા અને મારા મારા વડોદરાના fans, friends, family, thank you so much. મા જગદંબા આપ સૌના સપના પૂર્ણ કરશે અને આપણને બધાને આમ જ સાંસ્કૃતિક ગરબામાં આગળ ખૂબ ખૂબ આનંદ આપે એવી પ્રાર્થના. Thank you so much.
વડોદરામાં ઓલવેઝ એકદમ પારંપરિક ગરબા એ જ એનું અભિન્ન અંગ રહ્યું છે અને આ વર્ષે પણ આપણે એ જ પરંપરા ચાલુ રાખવાની છે. વર્ષો વર્ષ આપણે એ જ પરંપરા રાખવાની છે અને સંગીત એવું આપવાનું છે કે જે ખાલી બરોડા નહીં પણ આખું જગ જોતું રહી જાય. સો અમે એવા ઘણા બધા નવા ગરબા લાવવાના છે, રાધા કૃષ્ણના ગરબા, મા જગદંબાના ગરબા, પણ એ જ આપણા ટ્રેડિશનને, આપણા કલ્ચરને બરકરાર રાખે, જાળવી રાખે એવા જ બધા ગીતો અને ગરબા લઈશું. બરોડાના સંસ્કાર છે એને આગળ લઈ જઈશું અને એની સંસ્કૃતિ અને પરંપરાને પૂરું પૂરું માન જાળવીશું, સાચવીશું.
સમાજના અનેક એવા પ્રશ્નો, જે દિવ્યાંગ બાળકોનું ઘડતર, શિક્ષણ, નારી સંરક્ષણ, આત્મનિર્ભરતા, આવા તમામ પ્રશ્નોને વેગ મળી રહે અને અમે પણ કોઈના કોઈ રીતે સમાજના પ્રશ્નોનો ઉકેલ લાવવા કોઈક રીતે મદદરૂપ થઈ શકીએ તેવા વિચારોથી વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિની શરૂઆત બે હજાર ચોવીસમાં કરવામાં આવી હતી. ગત વર્ષે લગભગ ત્રીસ હજારથી પણ વધુ ખેલૈયાઓ આ ગરબામાં જોડાયા હતા અને સૌએ ભેગા મળી વડોદરા શહેર, વડોદરા વાસીઓએ ખૂબ પ્રેમથી વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિના ગરબા સ્વીકાર્યા હતા. આ વર્ષે પણ Vadodara Vibrant Navratri two thousand twenty five વધુ ભવ્ય રીતે, વધુ અદ્ભુત રીતે, વધુ સુવિધાઓથી સજ્જ વડોદરામાં પ્રેઝન્ટ થશે અને હું આપ સૌના માધ્યમથી વડોદરાવાસીઓને બી અપીલ કરું છું કે એક જ વર્ષમાં બીવીએન કે જે એક વટવૃક્ષ બન્યું છે, એક પરિવાર બન્યો છે, એ પરિવારના આપ સૌ સભ્ય બનો અને આપણે સૌ ભેગા થઈ મા અંબાની આરાધના કરીએ અને સમાજને કંઈક અર્પણ કરીએ તેવી ભાવના રાખું. જય હિન્દ.